ગુજરાત પર આ ત્રણ વરસાદી સિસ્ટમની અસરના પગલે અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. જો કે હવામાન ખાતા દ્વારા હજુ આગામી ચાર દિવસ એટલે કે તા એકત્રીસમી ઓક્ટોબર સુધી હળવાથી ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ મંગળવારના રોજ બનાસકાંઠા, પાટણ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં કમોસમી માવઠાનું જોર રહેશે. રાજ્યના હવામાન વિભાગની આગાહી કહે છે કે સત્તાવીસમી દશાંશ ત્રણ એક ઓક્ટોબર સુધી કમોસમી વરસાદ રહેશે. હવામાન વિભાગના ડાયરેક્ટરે કે દાસે કહ્યું કે હાલ સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિભારે વરસાદની આગાહી છે. પાંચ દિવસ સાર્વત્રિક વરસાદ રહેશે. અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. બીજી તરફ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ કારણે પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. પોર્ટ પર એલસી ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવાયું છે. વરસાદનું જોર વધવાની શક્યતાને પગલે હવામાન ખાતાએ કેટલાક વિસ્તારો માટે એલર્ટ જાહેર કર્યા છે. બુધવારથી સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં તેમજ શનિવારના રોજ સુરત અને નવસારીમાં વરસાદનું જોર વધવાની સંભાવના હોવાથી ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. વળી અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં મંગળવાર સવારના છ વાગ્યા સુધીના વીતેલા ચોવીસ કલાક દરમિયાન અત્યંત ભારે વરસાદની શક્યતા હોવાથી રેડ એલર્ટ જાહેર કરાયું છે, જે ગંભીર પરિસ્થિતિ તરફ ઇશારો કરે છે. એક તરફ ગુજરાતમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દેશ પર વધુ એક ચક્રવાતી વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. આજે મોન્થા વાવાઝોડું ગંભીર ચક્રવાતી વાવાઝોડું બનશે. આજે સાંજ સુધીમાં અથવા રાત્રે આંધ્રપ્રદેશના તટ પર મોન્થા લેન્ડફોલ કરશે. લેન્ડફોલ સમયે પવનની ગતિ એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. છેલ્લા છ કલાકમાં જ વાવાઝોડાની ગતિ અઢાર કિલોમીટર પ્રતિ કલાક વધી ગઈ છે. વાવાઝોડાના કારણે અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને બે દિવસ સુધી આંધ્રપ્રદેશના વિસ્તારોમાં મુશળધાર વરસાદ થઈ શકે છે. આ ખતરાને ધ્યાનમાં રાખીને આંધ્રપ્રદેશના સમુદ્ર કાંઠા વિસ્તારોમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને કાંઠા વિસ્તારોમાંથી લોકોને સુરક્ષિત સ્થળોએ હટાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. સાવચેતીના ભાગરૂપે દશાંશ છ પાંચથી વધુ ટ્રેન અને ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે.
સેના, એનડીઆરએફ સહિતની રેસ્ક્યુ ટીમોને અલર્ટ મોડમાં રાખવામાં આવી છે, જેથી કોઈપણ કટોકટીનો સામનો કરી શકાય.